તમે રાજકોટથી નીકળો, ભાવનગર સાઈડ જાઓ, અમરેલી સાઈડ જાઓ, જસદણ સાઈડ જાઓ, ત્યારે રસ્તામાં સૌથી પહેલું કોઈ મોટું ગામ આવે અથવા નાનું નગર આવે તો એ છે ત્રંબા. 15,000ની વસ્તી છે, એટલે વિચાર કરો ગામ કહેવાય પણ એક નાનું નગર કહી શકો તમે એને. અને આજુબાજુમાં ઘણું બધું જોવાલાયક છે. અને આ ગામમાં તમે આવો એટલે તમે જો ખાખા ખોળા કરવા માગતા હો, નાસ્તા પાણી કરવા માગતા હો, તો અહીંયા અમુક જૂની દુકાનો છે. ત્રંબાથી તમે અડધો કિલોમીટર આ બાજુ આવશો, જૂના પાદર બાલાજીનું મંદિર. અહીંયા જે તમને મનની શાંતિ પ્રાપ્ત થશે ને એ કોઈ બીજી જગ્યાએ નહીં થાય. Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને ચટખોરી પંચાયતનો આપણો પહેલો એપિસોડ કસ્તુરબા ધામ ત્રંબા. રાજકોટથી ભાવનગર અને રાજકોટથી અમરેલી સાઈડ જાઓ ને ત્યારે ઓલમોસ્ટ 16 કિલોમીટરના અંતરે આવે આ કસ્તુરબા ધામ ત્રંબા. ગામ નાનકડું છે પણ વિશિષ્ટતા ઘણી છે. અને આજથી આપણે એક નવી સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ અને એ સિરીઝનું નામ છે ગુજરાતની ગામે ગામની ચટખોરી પંચાયત, ગામે ગામ ચટખોરી પંચાયત. એકચ્યુઅલી આ સિરીઝનો મતલબ એ છે કે આપણે શહેરની બહાર નીકળીએ, મોટા ગામો અથવા નાના નગરો, એમાં પણ સ્વાદનો ક્યાંક ને ક્યાંક સરનામાઓ સચવાયેલા હોય છે. આપણે એ એક્સપ્લોર કરવાનું કામ કરીએ છીએ. તમે રાજકોટથી નીકળો, ભાવનગર સાઈડ જાઓ, અમરેલી સાઈડ જાઓ, જસદણ સાઈડ જાઓ, ત્યારે રસ્તામાં સૌથી પહેલું કોઈ મોટું ગામ આવે અથવા નાનું નગર આવે તો એ છે ત્રંબા. કસ્તુરબા ધામ માટે થઈને, જૂનાપાદર હનુમાનજી માટે થઈને અને એના ત્રિવેણી સંગમ માટે થઈને આ ગામ ફેમસ છે. અહીંયા મેં ઘણા બધા લોકોને પૂછવાની કોશિશ કરી કે અહીંયા આવે માણસ 2-4 કલાક રોકાણો હોય તો નાસ્તો કરવા ક્યાં જાય? આમ તો હવે નવી નવી જગ્યાઓ બની ગઈ છે, નવા નવા ગાંઠિયાની દુકાનો થઈ ગઈ છે, પણ અહીં સૌથી જૂની દુકાનોમાંથી બે નામ મને સાંભળવા મળ્યા હતા. એક છે જલારામ ફરસાણ અને એક છે આ ખોડિયાર, જે જસુભાઈના ગાંઠિયા તરીકે ઓળખવામાં આવે છે. જસુભાઈના ગાંઠિયાને 25 વર્ષ થઈ ગયા, હવે એમની નવી પેઢીએ સંભાળે છે. આપણે આગળ એ જેમની પાસેથી શીખ્યા છે એ જલારામ ફરસાણ, એમને પણ દેખાડશું તમને. ફિલહાલ તો અહીંના ગાંઠિયા જે બે પ્રકારની ચટણી સાથે ખાવામાં આવે છે, એક મીઠી ચટણી, એક છે ખાટી ચટણી.
અને સાથે આપવામાં આવે છે મરચાં. અહીંયા હવે દાલ પકવાનની, પાઉંભાજીની એવી અલગ અલગ રેકડીઓ પણ થઈ ગઈ છે. એટલે કસ્તુરબા ધામ ત્રંબા તમે આવો એટલે તમને નાસ્તાના બીજા પણ હવે ઓપ્શન્સ મળવા માંડ્યા છે. તો હવે આ વિડીયો આગળના ભાગમાં બીજી એક જગ્યાએ લઈ જઈએ અને સાથે તમને ગામની એક બે જગ્યાઓની પણ મુલાકાત કરાવીએ. તો આ છે ત્રંબાના સૌથી જૂના સ્વાદના સરનામામાંથી એક, આ છે જલારામ સ્વીટ માર્ટ. ત્રંબામાં તમે આવો એટલે સવારનો નાસ્તો જે છે એ કસ્તુરબા ધામ ત્રંબા, એમાં જલારામના ગાંઠિયા, જલારામનું ખમણ, જલારામનો કોરો નાસ્તો.
કરું દોઢસો કરું.
તમે ત્રંબામાં આવો અને કોઈને પૂછો કે ભાઈ ખરેખર જૂનો સ્વાદ ત્રંબાનો, કે સાંજ પડે મહેમાન આવ્યા હોય ત્રંબામાં અને આપણે ક્યાંય કોઈ નાસ્તો કરવા લઈ જવાના હોય તો ક્યાં લઈ જઈએ? મને 2 થી 3 લોકોએ કીધું કે અહીંયા જૂનો સ્વાદ તમે ગોતતા હો તો જલારામમાં જતા રહેજો. ઇવન આપણે જે જસુભાઈની રેકડીએ ગયા હતા એના સને પણ એવું કીધું કે અમે પણ જલારામમાંથી જ શીખ્યા છીએ. તો એનો મતલબ એમ કે ત્રંબાની સૌથી જૂની ખાણીપીણીની દુકાનમાંથી એક છે આ, અને એ ખાસ તો એમના ખમણ માટે અને ગાંઠિયા માટે ફેમસ છે. બાકી અત્યારે કોરો નાસ્તો તમને મળી જશે. અહીંયા લાઇનમાં 2 થી 3 અલગ દુકાનો છે. આપણી સાથે પ્રવીણભાઈ. પ્રવીણભાઈ, તમે પ્રવીણભાઈ, જય જલારામ.
જય જલારામ.
આપણી કેટલા વર્ષ જૂની દુકાન પ્રવીણભાઈ?
60 વર્ષ, 60 વર્ષ થયું.
60 વર્ષથી. અરે વાહ. શરૂઆત કઈ વસ્તુથી કરી હતી?
બસ પહેલેથી જ આ જ ધંધો ફરસાણનો જ.
ફરસાણ આપણા બાપુજીએ કરી.
હા, બાપુજી, એના બાપુજી.
વાહ વાહ. અને ત્યારે શું ભાવ હતો? તમે કદાચ પહેલી વખત ગલે બેઠા હોય.
ત્યારે તો સાહેબ મેં તો 60 રૂપિયા, 70 રૂપિયાનો સિંગતેલનો ડબ્બો મેં લીધેલો છે.
60 રૂપિયાનો સિંગતેલનો ડબ્બો, અરે બાપરે, તો તો ખમણનો શું ભાવ હશે?
અત્યારે 160.
નહીં, ત્યારે શું ભાવ હતો?
ત્યારે તો ખમણનું બહુ ઓછું હતું, ફરસાણ જ હતું.
ફરસાણ હતું. ગાંઠિયા,
આ લાડુ ને ગાંઠિયા,
વણેલા ગાંઠિયા વધારે ખાધા કે ઝારાના વધારે ખાધા?
ફાફડા ને વણેલા.
ફાફડાને વણેલા. હવે તમે કયા ટાઈમે બનાવો છો ફાફડાને વણેલા?
અત્યારે બંધ કરી દીધું, લારી બહુ વધી ગઈ એટલે આપણે ઓછું કરી નાખ્યું.
વધી ગઈ કોમ્પિટિશન. વાહ. અને ખમણ કેટલા વાગે બનાવવાની શરૂઆત થાય?
ખમણ સવારે 8, 8:30.
વાહ. સવારથી લઈને રાત કેટલા વાગ્યા સુધી?
નહીં, બપોરે 2 વાગે તો પૂરું થઈ જાય. જો એમ લિમિટેડ જ બનાવવાનું, જોતા પૂરતું જ.
વાહ વાહ, બહુ સંતોષી વ્યક્તિ છે.
બહુ સંતોષ છે.
વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ. આ કસ્તુરબા ધામ ત્રંબાના અહીંયા આમ સાંજના ભાગમાં કેટલો ટ્રાફિક હોય છે અહીંયા?
અને જો
ક્યારે ક્યાં સુધી ટ્રાફિક હોય?
ટ્રાફિક તો હું તો રાતના 10 વાગે વધાવી લઉં, સવારે 8થી રાતના 10.
બરાબર. લોકો શું જોવા ખાસ તો આવે? એક તો કસ્તુરબાનો આશ્રમ, બીજું જૂના પાદર.
હા હા, જૂના પથ્થર બાલાજી હનુમાનજી મહારાજ.
હા,
બાકી અહીંયા એક મોહનધામ આશ્રમ છે, પછી એક આગળ વિશ્વત માતાજીનું મંદિર છે, પછી આગળ એક રંગૂન માતાનું મંદિર આવે.
વાહ, હા હા, અરે વાહ. એટલે ટૂંકમાં અહીંયા આજુબાજુમાં ઘણા સ્થળો છે.
ઘણા સ્થળો છે. હા, ત્રિવેણી સંગમ, હા.
વાહ. ત્રિવેણી સંગમ. વાહ વાહ. અને કઈ નદીઓ ત્યાં ભેગી થાય છે?
ત્રણ નદી.
ત્રણ નદી, એક આજી છે,
એક આજી છે અને બીજી બે આમથી આવે, એનું નામ ખ્યાલ નથી.
પણ તમે વિચાર કરો, આ ભલે નાનું ગામ છે, કેટલી 10,000 હજારની કેટલી વસ્તી હશે?
આ અત્યારે એબાઉટ 15ની.
15,000ની વસ્તી છે. 15,000ની વસ્તી છે. અને ગ્રામ પંચાયત લાગુ પડે છે કે નગરપાલિકા? બરો, ગ્રામ પંચાયત.
ગ્રામ પંચાયત.
એટલે વિચાર કરો, ગામ કહેવાય પણ એક નાનું નગર કહી શકો તમે એને. અને આજુબાજુમાં ઘણું બધું જોવાલાયક છે. સવારથી તમે આવો તો સાંજ સુધીમાં તમારો ટાઈમ સારો એવો પાસ થઈ જાય. અહીંયા ખમણ મળી જાય. અને બાકી હાઈવે ઉપર તમને હવે કાઠિયાવાડી ભોજનની હોટલો પણ થઈ ગઈ છે, ઘણી બધી હોટલો થઈ ગઈ છે.
હા, ઘણી છે આ તો.
એટલે જ્યારે પણ તમે રાજકોટ છોડો ને, એટલે એમ નહીં સમજતા કે હવે સીધું તમારે આટકોટ જ ઊભું રહેવાનું. એની પહેલાં સરદાર અને સરદારની પહેલાં કસ્તુરબા ધામ ત્રંબા. આપણે જલારામના ખમણનો એક સ્વાદ અત્યારના લઈએ. ભાવ છે 160 રૂપિયા. પણ સાહેબ એટલા આમ, અને તમે જો એની સોફ્ટનેસ જુઓ તમે, આમ હાથમાં લીધા પછી આપણે એમને હમણાં પડી જશે હાથમાંથી.
કઈ ચેનલ સાહેબ?
Gujju box.
ત્યાં રાજકોટની છે.
હા હા, અંદર જે મીઠો રસો મોઢામાં છૂટી જાય, એ જે મીઠું અને સરસ થોડુંક હલકી ખટાશવાળું પાણી, રાઈનો વઘાર. એટલે ખમણ હોય એટલે રાઈનો વઘાર જ હોય, એમાં બીજું કંઈ એક્સ્ટ્રા વઘાર ના હોય, પણ હથરોટી જે છે એની કમાલ છે.
રાઈ જીરાનો વઘાર આવે.
રાઈ જીરાનો વઘાર છે. કસ્તુરબા ધામ ત્રંબા આવો અને જલારામના ખમણ ખાઓ, એટલે સાથે એની લસ્સી જે છે એ પણ અહીંયા ગામની અંદર બહુ વખણાય છે. લોકો સ્પેશિયલી એની મેંગો લસ્સી પીવા આવે છે, જેમાં ડ્રાયફ્રૂટ અને વિધાઉટ ડ્રાયફ્રૂટ તમને બે ફ્લેવરની અંદર મળી જશે. ત્રંબામાં તમને એસટી બસ અને સિટી બસ બેયની ફ્રિકવન્સી મળી જશે. રાજકોટની સિટી બસ કેટલીક જે છે એ અહીંયા આરકે યુનિવર્સિટી સુધી અને ત્રંબા સુધી આવતી હોય છે. રાજકોટથી તમે અમરેલી સાઈડની જેટલી લોકલ બસ છે એ ત્રંબા ઊભી રહેતી હોય છે. હા, રાજકોટથી અમરેલી લોકલ બસની વાત કરું છું, એક્સપ્રેસ બસ અહીંયા ઊભી નથી રહેતી. પણ ત્રંબાની ફ્રિકવન્સી, કારણ કે રાજકોટથી ભાવનગરના હાઈવે ઉપર મેઇન રોડ ઉપર આ ગામ છે, એટલે તમને એની ફ્રિકવન્સી આમ નોર્મલી મળી રહેતી હોય છે. ઓહો, બહુ સરસ મંદિર છે. ત્રંબા આવો એટલે ત્રિવેણી સંગમ, કસ્તુરબા ધામ અને એક મંદિર જોવાનું ખાસ ભૂલતા નહીં, એ છે જૂના પાદર હનુમાનજીનું મંદિર. ત્યાં તમે કોઈ પણને પૂછશો કે જૂના પાદર બાલાજી ક્યાં, એટલે તરત તમને રસ્તો દેખાડી દેશે. ત્યાંથી હાર્ડલી 300-400 મીટરના અંતરે કે 500 મીટરના અંતરે આવેલું છે અને દૂરથી તમને દેખાઈ જશે. ખૂબ જ સુંદર મંદિર છે. આધ્યાત્મની અનુભૂતિ લઈને આ મંદિરે તમે કલાક બે કલાક શાંતિથી ગાળવા માગતા હો તો આરામથી ગાળી શકો. આવો તમને મંદિર દેખાડું.
ખાલી અડધી કલાક એક કલાક જો શાંતિથી ધ્યાનમાં બેસવું હોય ને અને હનુમાનજી મહારાજની સંગાથે, તો આનાથી ઉત્તમ જગ્યા તમને બીજે ક્યાંય નહીં મળે. પણ હા, અહીંયા આવ્યા છો તો અહીંની ઘણી બધી મર્યાદાઓ હોય છે. હનુમાનજી મહારાજના મંદિરની અંદર પહેલાં તો કપડાનો ખાસ પ્રોટોકોલ ધ્યાનમાં રાખવો પડે. અહીંયા ખાસ કહેવામાં આવે છે કે બરમુડા અને એ પ્રકારના કપડાં પહેરીને ન આવવા, દાદાની મર્યાદાનું ધ્યાન રાખવું. બીજું, અહીંયા પિકનિક સ્પોટ તરીકે ક્યારેય એને સમજીને ન આવવું. જે ખરેખર આધ્યાત્મની ફીલ લઈને અહીંયા આવે છે એને અહીંયા આવીને બેસવું જોઈએ. બાકી જે લોકો પિકનિક સમજીને આવે છે એ લોકો માટે બીજા ઘણા બધા સ્થાનો છે. તો આ છે જૂના પાદર હનુમાનજીનું મંદિર. અહીંયા એક નજીકમાં ત્રંબકેશ્વર મહાદેવનું મંદિર પણ છે, એનું પણ પૌરાણિક સત્ય છે. આપણે ક્યારેક તમને એ પણ દેખાડશું. ફિલહાલ તો આ વિડીયોમાં આટલું જ. આ વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત, જય બાલાજી. તો ચટખોરી પંચાયતની જર્ની આપણે અહીંથી આગળ વધારશું. આપણું નેક્સ્ટ ડેસ્ટિનેશન રહેશે સરદાર, જે અહીંથી ઓલમોસ્ટ 13-14 કિલોમીટરના અંતરે આવેલું છે.